આમોદ શહેરમાં મુસ્લિમ બિરાદરોના ધાર્મિક પર્વ મોહરમ નિમિત્તે છેલ્લા નવ દિવસથી શહેરમાં ઠેર ઠેર રંગબેરંગી તાજિયાનું સ્થાપન કરાયું છે. મોહરમ માસના નવમા ચાંદ એટલે કે ગત રાત્રિના નવ વાગ્યાના સમયે શહેરના વિવિધ વિસ્તારમાં શહેરીજનોના દર્શનાર્થે તાજિયા નીકળી વાવડી ફળિયા અખાડા ખાતે પહોંચ્યા હતા. આ રાતને કતલની રાત પણ મુસ્લિમ બિરાદરોમાં કહેવામાં આવે છે. નવ દિવસથી મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત ઇમામ હુસૈનની યાદમાં ઈસાલે સવાબ માટે બંદગી કરવામાં આવે છે અને ઠેર ઠેર નિયાઝનું પણ વિતરણ કરવામાં આવે છે. અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા વાવરી ફળિયા અખાડા ખાતે લઈ જવાના હોવાથી તાજિયા ઋતુ પર શાંતિ સમિતિની મિટિંગમાં થયેલ ચર્ચા મુજબ રસ્તા ઉપર આવતા ખાડા પૂરવા તેમજ સાફ સફાઈ રાખવી, રાત્રિ દરમિયાન હેલોજન દ્વારા લાઇટિંગ કરવું વગેરે સેવા નગરપાલિકા દ્વારા કરવા નક્કી કરેલ હતું. પરંતુ આશુરાની રાતના બજારના મેઇન રોડ ઉપર લાઇટિંગ ના હોવાથી અને રોડ ઉપર પુષ્કળ પાણી આવેલ હોવાથી કેટલાક તાજિયા કમિટીને અંધારાનો સામનો કરી ગંદકીમાંથી પસાર થવું પડ્યું હતું અને નગરપાલિકાના વહીવટ સામે અને સ્થાનિક સદસ્યો સામે પોતાનો આક્રોશ દર્શાવ્યો હતો. રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો.